વલસાડ રેલવે પોલીસ દ્વારા ચાઇનીઝ દોરી જેવા મુદ્દે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો વલસાડ રેલવે પોલીસ દ્વારા લોકોમાં જનજાગૃતિ લાવવા માટે ચાઇનીઝ દોરીનો વિરોધ કરતા અને પર્યાવરણ થતાં અબોલા પક્ષીઓનું જીવન બચાવવા માટે એક અભિયાન ચલાવવામાં આવ્યું ચાઇનીઝ દોરીનો જ્યારે પતંગ ચગાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે તો તે માનવજાતિ તથા અબોલા પક્ષીઓ માટે કેટલું ઘાતક છે તે આપ સૌ જાણો જ છો વર્ષોથી આપણે સાંભળતા આવીએ છીએ કે ચાઇનીઝ દોરી દ્વારા ક્યારેક કોઈનું ગળું કપાઈ જાય છે ક્યારેક હાથ કપાઈ જાય છે અને જીવ પણ જતા રહે છે જેની ગંભીરતાને ધ્યાનમાં લઈ વલસાડ રેલવે પોલીસ દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું અને લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો જેમાં લોકો સુધી સંદેશો જાય અને આવી ઘાતક ચાઇનીઝ દોરી તથા સ્કાય લેન્ટન જે પરિવારો તથા પર્યાવરણને વિખેરી નાખે છે તેનાથી બચવા માટે પ્રયાસ કરવામાં આવ્યા ચાઇનીઝ દોરીનું વેચાણ કરવું કે તેની ખરીદી કરવી પર પ્રતિબંધ છે તથા ચાઇનીઝ તુક્કલની ઘરોમાં આગ લાગવાની સંભાવના બની શકે છે આ ઉપરાંત ચાઇનીઝ દોરી વીજળીના તારને સ્પર્શ થાય તો કરંટ લાગવાની પણ શક્યતા બની શકે છે આ તમામ ગંભીર બાબતોને ધ્યાનમાં રાખીને એક સુંદર અને લોકોને સુરક્ષિત કરે તે હેઠળ વલસાડ રેલવે પોલીસ દ્વારા લોકોમાં જનજાગૃતતા લાવવા માટે અભિયાન ચલાવવામાં આવ્યો

અને આનાથી કોઈ જાનહાની કે એ ના થાય એની રોક માટે જનજાગૃતિ લાવવા માટે આ પ્રોગ્રામ કરેલ છે